દોસ્તો, હું છું ડૉક્ટર સૌમિલ માંડલિયા અને હું અમદાવાદ તથા ગાંધીનગર ખાતે મણકા અને સાંધાના એક્સપર્ટ તરીકે પ્રેક્ટિસ કરું છું. દોસ્તો, અમારી ઓર્થોપેડિક ઓપીડીમાં જો સો દર્દી આવતા હોય તો તેમાંથી મિનિમમ પચાસ દર્દીઓને આઈધર તો કમરનો દુખાવો હોય છે અથવા ઘૂંટણનો દુખાવો હોય છે. તેથી કમરનો દુખાવો એ આજની તારીખે આપણા સમાજમાં ખૂબ જ કોમનલી થતી તકલીફ છે અને તેના માટેના ત્રણ સૌથી મહત્ત્વના કારણો અને તેની સૌથી સારી સારવાર હું આપને આ વિડીયોમાં જણાવીશ. તમે એન્ડ સુધી જોશો તો તમને બધું જ ખ્યાલ આવી જશે. કમરમાં જે દુખાવો થાય છે તેના ત્રણ સૌથી મહત્ત્વના કારણો હોય છે. સૌથી પહેલું ગાદીના કારણે હોય, કમરના સાંધાના કારણે હોય અથવા કમરના સ્નાયુઓના કારણે. હવે ગાદીના કારણે જો દુખાવો હોય તો ગાદીમાં બેઝિકલી શું થાય છે? ગાદી જો ડિહાઇડ્રેટ થઈ ગઈ હોય, મતલબ કે ગાદીમાં આપણી જે ગાદી હોય છે તેમાં એક વોટર કન્ટેન્ટ હોય છે, પાણીનું પ્રમાણ હોય છે થોડું. જો આ ગાદી ડિહાઇડ્રેટ થઈ જાય, મતલબ કે ગાદી એકદમ સુકાઈ જાય, તો તેના કારણે કમરમાં દુખાવો થઈ શકે છે. બીજી વસ્તુ કે ગાદી ફાટી ગઈ હોય, મતલબ કે ગાદીની બહાર એક એન્યુલસ નામનું લેયર હોય છે, એન્યુલસ ફાઇબ્રોસસ કહેવાય છે. જો આ ગાદીનું બહારનું લેયર ફાટી જાય તો પણ કમરમાં દુખાવો થઈ શકે છે. અને ત્રીજી વસ્તુ જે તમે સાંભળેલી જ હશે કે સ્લીપ ડિસ્ક, મતલબ કે ગાદી ખસી ગઈ હોય તો પણ કમરમાં દુખાવો થઈ શકે છે. બીજું મહત્ત્વનું કારણ કમરના સાંધાના જે ઘસારો હોય છે, કમરમાં જે નાના નાના ફેસેટ જોઈન્ટ આવેલા હોય છે તેમાં ઘસારો આવે તો દુખાવો થઈ શકે છે. કમરના દર બે મણકાની વચ્ચે નાના નાના સાંધા આવે છે. હવે આ જે સાંધા છે તેના જ કારણે તમે આગળ વળી શકો, તમે આમ પાછળ થઈ શકો, આ બધી જ મૂવમેન્ટ તમે ફક્ત કમરના સાંધાના લીધે કરી શકો છો. જેમ તમારી ઉંમર વધે અને વાળ ધોળા થાય કે ઘૂંટણમાં ઘસારો આવે તે રીતે કમરના સાંધામાં પણ ઘસારો આવી શકે છે અને તેના જ કારણે કમરમાં દુખાવો થઈ શકે. હવે કમરના સાંધામાં જ્યારે ઘસારો આવે છે ત્યારે તમે લાંબો ટાઈમ બેસો તો તમને કમરમાં દુખાવો શરૂ થઈ જાય છે. ઘણી વખત દર્દીને એવું થાય છે કે ઊભા ઊભા કોઈ દુખાવો નથી હોતો, પરંતુ બેસે ને એટલે દુખાવો શરૂ થઈ જાય છે, કારણ કે સાંધા એકબીજાની સાથે ઘસાવા માંડે છે. તો આ જે દુખાવો છે તે કમરના સાંધાના ઘસારાના કારણે હોય છે. અને ત્રીજું કારણ કમરના સ્નાયુઓ. હવે આ જે સ્નાયુઓ છે તે ખૂબ જ મહત્ત્વના છે. અમે ઘણા દર્દીઓ જોઈએ છીએ કે જેઓ ડેઇલી એક્સરસાઇઝ કરતા હોય છે, બધી જ એક્સરસાઇઝ થઈ જાય તેમની ડમ્બેલ લઈને વજન ઉપાડીને, પરંતુ કમરના સ્નાયુઓની કસરતો કોઈ જ કરતું નથી. તેથી આજે કમરના સ્નાયુઓ છે તે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. જો કમરના સ્નાયુઓ તમારા નબળા હોય તો જેટલું પણ સ્ટ્રેસ છે તે બધો આઈધર ગાદી ઉપર આવે, પછી સાંધા ઉપર આવે અને તમને કમરમાં દુખાવો શરૂ થઈ જાય. તેથી કમરના સ્નાયુઓ તમારા મજબૂત હોવા ખૂબ જ જરૂરી છે. હવે આ ત્રણે ત્રણ કારણો સૌથી વધારે કોમન છે જેના કારણે દુખાવો થઈ શકે અને આ દુખાવાને પ્રિવેન્ટ કરવા, મતલબ કે તેનાથી બચવા માટે સૌથી સારી સારવાર કઈ છે તે છે કમરના સ્નાયુઓની કસરતો. જો તમે યોગા કરતા હો તો તમને ભુજંગાસન ખબર હશે કે જે ઊંધા થઈને તમારે જે આસન કરવાનું હોય છે તે કમરના સ્નાયુઓની સ્ટ્રેન્થ વધારવા માટે સૌથી સારું આસન છે.
અને જો તમારે કસરત કરવાની હોય તો ઊંધા સૂઈને, બેઝિકલી પ્રોન પોઝિશનમાં બેક એક્સટેન્શન એક્સરસાઇઝ જે હોય છે તે કમરના સ્નાયુઓની સ્ટ્રેન્થ ખૂબ જ વધારે છે. કોઈ જ રીતનો એક્સેસ લોડ તમારો આગળ ગાદી ઉપર કે નાના નાના સાંધા ઉપર નથી જતો અને તમે કમરના દુખાવાથી ડેફિનેટલી બચી શકો છો. જો તમારા કમરના સ્નાયુઓની સ્ટ્રેન્થ સારી હશે તો તમને કમરનો દુખાવો ક્યારેય પણ નહીં થાય. અમે ઘણી વખત જોયેલું છે કે જે પણ લોકો સ્વિમિંગ કરતા હોય છે, સ્વિમર્સને ક્યારેય પણ દુખાવો નથી થતો. કેમ નથી થતો? કારણ કે તે લોકોની પોઝિશન જ એ હોય છે કે કમરના સ્નાયુઓની સ્ટ્રેન્થ ખૂબ જ સારી થઈ જાય છે અને તેના કારણે દુખાવો નથી થતો. તો દોસ્તો, આ ત્રણ સૌથી મહત્ત્વના કારણ હતા જેના કારણે કમરમાં દુખાવો થઈ શકે છે અને સૌથી સારી સારવાર છે કમરના સ્નાયુઓની કસરતો. તો તમને આવી કોઈ પણ તકલીફ હોય તો તમને તમારા એમઆરઆઈ રિપોર્ટ અમને વોટ્સએપ કરી શકો છો. અમે પ્રયત્ન કરીશું કે તમને સૌથી સારો રિપ્લાય આપી શકીએ. ધન્યવાદ.